Bhavnagar ના ભાલ પંથકમાં આવેલી મલેશ્રી નદીમાં પૂર આવતા આસપાસના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા. આ સ્થિતિના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું હતું. કેરી, ઘેલો, કાલુભાર, ઉતાવળી નદી કાંઠાના ગામડાઓના કેટલાક ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા. દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
છેલ્લા ત્રણ દિવસ દરમિયાન Bhavnagar જિલ્લામાં જે ધોધમાર વરસાદ પડ્યો હતો તેના કારણે Bhavnagar ની મોટા ભાગની જે નદીઓ છે તેમાં ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાય છે. મેઘરાજાની મહેરની સાથે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ભાલ પંથકમાંથી પસાર થતી ઘેલો, કાળુભાર, કેરી અને ઉતાવળી સહિતની જે નદીઓ છે તેમાં ઘોડાપુર આવતા આ પાણી ભાલ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા છે. હું તમને દ્રશ્યોમાં બતાવવા માંગીશ જે પ્રમાણે આ ખેતર છે, પરંતુ અહીંયા દ્રશ્ય કોઈ સમુદ્ર કે દરિયો હોય તેવા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાંથી ઘેલો સહિતની જે નદીઓ પસાર થાય છે, આ તમામ નદીના પાણી આ વિસ્તારમાં ફરી વળ્યા છે, જેના કારણે જે લોકોના ખેતર છે, ખેતરમાં હાલ કેડસમાં પાણી ભરાયા છે. ખેડૂતોએ જે મહા મહેનતે બાળકની જેમ જે પાક ઉછેરેલો, આ પાક હાલ મુરઝાઈ રહ્યો છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોનો મહામૂલો પાક બળી રહ્યો છે. ખેડૂત ખેતરે તો આવી રહ્યા છે, પરંતુ ખેતરે આવી પોતાનો જીવ બાળી રહ્યા છે. આ વિસ્તારના કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. હિંમતભાઈ, ખાસ કરીને જે આ પાણી ફરી વળ્યા છે, દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે, શું કારણ છે, હાલની સ્થિતિ કેવી?
આમાં એવું એવું કહેવામાં આવે છે કે દર વર્ષે અમે સરકારને અમે તરત તરત રજૂઆત કરવી છે કે અગરના મોટા મોટા મંચ મોટા પાળા બાંધી દીધા છે, જે કચ્છ ગાંધીધામના પાસે અને એ બીજા નંબરના પડ્યા ઉપર પાટું હવે જીઆઈડીસી ફાળવી છે. એટલે અમારું પાણીના વેન જે આ માલેશ્વરી નદી, ઘેલો નદી, કાળુભાર નદી, આ બધાના વેણ એને બાંધી દીધા છે, એના કારણે આ પાણી ભરાય છે.
હાલ જે પાણી ભરાયા છે, કેટલા દિવસથી પાણી ભરાણા છે, પાકને કેવું નુકસાન છે આ વિસ્તારમાં?
પાકને નુકસાન જો કહેવા માટે ને તો તો અમને કોઈ એનો ગણતરીનો પાર નથી આવે એવું, કારણ કે પાક અમારા ગામમાં નુકસાન થયું છે. માઢિયા, કાળુ તલાવ, ખેતા ખાટલી, નર્મદ, દેવળિયા, પાળિયાદ, ભાણગઢ આવા અન્ય ગામોમાં પાકનું નુકસાન થયું છે. એનો કોઈ હિસાબ માંડી શકાય એવું છે નહીં.
જે આ વિસ્તારના ગામડાઓ છે, મુખ્યત્વે કયા કયા ગામોમાં નુકસાન?
નુકસાન છે ભાણગઢ, દેવળિયા, પાળિયાદ, માઢિયા, ખેતા ખાટલી, નર્મદ, કાળુ તલાવ, સનેશ, સવાઈનગર આવા અનેક ગામોમાં નુકસાન થયું છે.
અન્ય પણ એક ખેડૂત આપણી સાથે છે, તેમના ખેતરમાં કેવી નુકસાની ગઈ છે, કેવા પ્રકારનો પાક હતો તે જાણવાના પ્રયત્ન કરશું.
તમારા ખેતરમાં કેવા પ્રકારનો પાક હતો, કેવી નુકસાની ગઈ છે?
બરોબર. નુકસાની તો પચીસ વીઘાની જુવાર હતી, એ નિષ્ફળ વયો ગયો છે. પણ પાણીનો નિકાલ તો હતા નહીં, તો આગળના પાળા બંધાઈ ગયા, જીઆઈડીસીના રોડ બંધાઈ ગયા, એટલે પાણી રૂકાવટ થઈ ગયું, પાણીનો ક્યાંય નિકાલ રહ્યો નહીં, એના કારણે આ બુડી ગયું છે અને લાખોનો નુકસાન થયું છે.
અચ્છા, કેવા કેવા પ્રકારના પાક આ તમારા વિસ્તારમાં થતા હોય છે?
બરોબર છે. તો કપાસ છે, જુવાર છે, તલ છે, બાજરી છે, આવા થતા હોય.
આ વિસ્તારમાં બાજરી, જુવાર, તલ, કપાસ જેવા પાકો થતા હોય છે, પરંતુ જે નદીઓના પાણી છે તે ખેતરોમાં દર વર્ષે ફરી વળે છે. દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના આ પાણીના નિકાલ માટેના નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે ખેડૂતોને દર વર્ષે લાખો રૂપિયાની નુકસાની ભોગવવાનો વારો આવે છે. Arvind Bhatti, G S T V, Bhavnagar.